વડોદરા શહેરના જૂની ઘડી વિસ્તારમાં આવેલી મુકુલ ભારતીય સ્કૂલના સંકુલની જગ્યામાં વિદ્યાર્થીઓ દ્વારા મદ્રસા બનાવવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી જેને લઈને વિરોધ ઉઠવા પામ્યો છે સ્થાનિક રહીશો તેમજ આસપાસના લોકો એકત્રિત થયા હતા અને કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરને આવેદનપત્ર આપી મદ્રસાનો વિરોધ કર્યો હતો જૂનીગઢી વિસ્તારની મુકુલ ભારતીય સ્કૂલમાં આવેલી સ્કૂલ સંકુલની જગ્યાને વિધર્મીઓને મદરસા બનાવવા માટે ચાલી રહેલી તજવીજ જમીન ભાડે આપતા સ્થાનિક સહિત આસપાસના રહેતા લોકોએ વિરોધ કર્યો છે જેને લઈને રહીશોને લાગી રહ્યું છે કે કલર કામ ચાલતું હતું અને કંઈક બની રહ્યું છે તેવી જાણ થતાં જ તમામ રહીશોએ આ પગલું ભર્યું હતું અને કલેક્ટર કચેરી પોલીસ ભવન અને ડીઈઓ કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અમારા જૂની ગરીબ વિસ્તારોમાં રહેવાસી છે ને તે અમારી જૂની સ્કૂલ મુકુલ ભારતી ને સાર્વજનિક વિદ્યાલય સ્કૂલ છે તે અધર્મી લોકોને જે ક્લાસીસ માટે કે કઈ પ્રવૃત્તિ માટે એ લોકોને ભાડે કે વેચાણ આપવાના છે એવું અમને ખબર પડી છે ને કલર થ કલર થતો હતો એટલે અમને ખબર પડી છે રજૂઆત અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરવાની આવેદન બતાવ આપવામાં આયા છે આ પોલીસ કમિશનરશ્રી કોર્પોરેશન કમિશનરશ્રી ને ચેરિટી કમિશનરશ્રી ને ડીઓ ઓફિસમાં આવેદનપત્ર આપવાના છે આજે